અમરેલી જિલ્લામાં આશા વર્કરોને અપૂરતું વેતન અને કામના કોઈપણ કલાક ફિક્સ ન હોવાથી તેના વિરોધમાં આશા વર્કરો દ્વારા amreli collector કચેરીની સામે ઉગ્ર રીતે વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો અને નારાબાજી કરવામાં આવી હતી. આ ઉપરાંત કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત પણ કરવામાં આવી છે. Reporting by Jayesh Limbani, Shashwat Sandesh news.
Vande Bharat માતા કી વંદે.
ભારત માતા કી, ભારત માતા કી વંદે, વંદે. हमारी मांगे, हमारी मांगे, हमारी मांगे। कामदार एकता, कामदार एकता। आवाज दो, आवाज दो, आवाज दो। ભારત માતા કી.
ફેસિલિટર બહેનોને દર મહિને 30 કે 31 દિવસની કામગીરી હોય તેમને 24 દિવસ બદલાના 30 દિવસ કરવામાં આવે છે તથા આશા ફેસિલિટર બહેનોને સામાજિક સુરક્ષાના દાયકા સમાવેશ કરવામાં આપો. આશા તથા આશા ફેસિલિટર બહેનોને અકસ્મિક મૃત્યુ થાય અને તે રીતે તેના પરિવારને 10 લાખ રૂપિયા ચૂકવવામાં આવે, એ પરિવારની નોકરી આપવામાં આવે. આશા તથા આશા ફેસિલિટર બહેનોને સેવા નિવૃત્તિ ઉપર 10 લાખ રૂપિયા ચૂકવવામાં આવે એવી અમારી માંગ છે.